જય માતાજી મિત્રો. તો જો આ પાણા હું તમને બતાવું, બેલા વેસ્ટેજ નથી, આ ઢગલા પડ્યા એ ખાંડની બારે નાખેલા છે, જે માલ નથી ઉપડતો ને એના લીધે. જો કેટલા ઢગલા છે, બધાય બેલા છે ને બધાય A1 માલ છે. ગાડીએથી ઉલારેલા કમ્પ્લીટ છે, પણ ખૂણા બૂણા કાંઈ ભાંગ્યું નથી, પાણા એટલો કડક છે. જો આમ સટ્ટો મારેલો છે, મતલબ અમુક આમ ડાયરેક્ટ ગોઠવીને સટ્ટો મારે, પણ આને કાંઈ ગોઠવા નથી, બધા આવીને ઢગલા જ કર્યા છે. પાણા જુઓ તમે, લાલ છે, પીળા છે, સફેદ છે, બધી કલરે કલરના છે. જુઓ પાણા ઉલાર્યા છે, ગાડી ડમ્ફર ઉલારેલું છે, પણ એકેય પાણામાં ખૂણો ખરેલો નથી, એટલા ફુલ કડક બેલા છે. આ લાલ છે, જુઓ લાલ બેલા કેવા છે. જુઓ પાણા આમ ફૂલ કટમાં જ લાગે, ગાડી ખાલી થાય ને એટલે. 8 5 12ની સાઈઝ છે. આ દ્વારકાધીશનો જ પાણો છે. એ લોકોને શું પાણા ઉપડા નથી અને થાલ આખો પૂરો થઈ ગયો હોય એટલે આ બધે બહાર સટો કર્યો. જો કેટલો છે, કેટલા આખો હજી તો અહીં નાખે જ છે, ચાલુ જ છે ગાડી, અંદરથી ભરી ભરીને બહાર નાખી દઈએ. આ બાજુ જુઓ કેટલા બેલા પડ્યા છે, ફૂલ આમ જાજા બધા બેલા નાખ્યા છે અહીંયા કણે. આ ગાડી અંદરથી ભરીને અહીંયા કણે ઉલારી દઈએ, પછી અહીંથી જ્યારે અંદરનો માલ પડ્યો હોય ને ત્યારે અહીંથી ભરાવે. પણ આનો ભાવ લગભગ વધારે હશે, કારણ કે મજૂરી લાગે ને અહીંથી બહાર કાઢવાની. આ તે આ લોકોને એવું છે, ખાંડ રહીને એ બીજાની છે, અને આ જે અત્યારે હાંકે ચલાવે છે ને ખાંડ, એને કમિશન ઉપર ખાંડ રાખી છે. અને એ લોકોને બોલી છે કે તમે ખાંડ હાંકો કે ન હાંકો, બે થાલનું જે પેમેન્ટ આવે ને એ એડવાન્સમાં દઈ દેવાનું. એટલે આ લોકોને આ બહાર કાઢવા પડ્યા છે પથ્થર. જો કેટલા પડ્યા છે, ઢગલે ઢગલા આમ બધે બહુ વધારે પથ્થર પડ્યા છે. હે પીળા અને લાલ ને સફેદ ને આ ખાંડનો એનો જ માલ છે બધો. જે આપણે ખાંડના વિડીયો આગળ નાખેલા છે, જોવો હોય તો જોઈજો તમે. આ બધા લાલ પીળા સફેદ બધા એ ખાંડનો જ માલ છે. ઓલી બાજુ એટલા પડ્યા, આ બાજુ એટલા પડ્યા, બધી બાજુ આમ પથ્થરે પથ્થર જ છે. અને પાછું જે મેન વાત એ કે કાંઈ પથ્થરમાં ફોલ્ટ હજી નથી આવ્યો, ખૂણાએ કાંઈ ભાંગેલા નથી. અમુક જે હાવ નીચે પડ્યા હોય એ વાત અલગ છે, પણ આખી ગાડીમાંથી ઉલારીને આ પાછી ભરે ને એટલે 5થી 10 પાણા કદાચ નીકળે વેસ્ટેજ. અમુક ખૂણા ભાંગ્યા હોય કે તિરાડ પડી ગયો હોય એવા પાણા. બાકી આમાં કાંઈ ફોલ્ટ નથી, કમ્પ્લીટ પાણા છે. જો અને જો તમને આ મારા બેલાના વિડીયો ગમતા હોય તો વિડીયોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તમારા બધા લોકોને શેર કરો વિડીયો. અને બેલા જોતા હોય તો આપણો નંબર આપેલો છે ડિસ્ક્રિપ્શનમાં, એમાંથી ફોન કરજો. ગમે એ જાતના ઓલ ઓવર ગુજરાતમાં ગમે ત્યાં બેલા મળી રહેશે.